હેલો મિત્રો, dharmi ayurveda ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે કાલાવડ રોડ ઉપર રાજકોટની અંદર આદર્શ સોસાયટીની અંદર આપણે બેનને કાશ્ય થેરાપી આની પહેલાં લેવાથી એને શું જે પગમાં તકલીફ હતી એમાં શું ફેરફાર થયો છે, પહેલી વખત ખાલી થેરાપી લેવાથી આપણે એને જ પૂછીએ કે એને શું ફેરફાર થયો. શું નામ છે તમારું?
મારું નામ રેખાબા.
રેખાબા, ઓકે. તમને શું તકલીફ હતી પગમાં?
મને પગમાં બળતરા થતી.
બળતરા થતી હતી, ઓકે.
હા.
ને કેટલા સમયથી તમને બળતરા થતી?
ઘણો સમયથી, 1.5-2 વર્ષથી.
ઓકે, 1.5-2 વર્ષથી તમને પગમાં બળતરા થતી હતી.
હા હા.
તમે એક વખત થેરાપી લીધી, હા, તો પણ ઘણો બધો ફેરફાર થઈ ગયો.
એક વાર જ કરાવી. હા. ફેર પડી ગયો.
અત્યારે એક મહિના પછી આપણે પાછા આવ્યા છે.
પાછા આવ્યા. હા હા.
હા, તો અત્યારે તમે થેરાપી લ્યો છો તો ઘણું બધું તમને ફીલ થતું હશે.
ફેર, હા.
હા, ફેર થતો હોય, તમને તેજા ગરમી નીકળી ગઈ.
હા
ઓકે, તો તમારે કોઈ આવા સગા સંબંધી કોઈ છે, બરોબર, અથવા રિલેટિવમાં કોઈ છે કે જેને પગના તળિયા બળતા હોય, તો એને તમે આ વિડીયો એના સુધી પહોંચાડવા મદદ કરશો ને?
હા હા. હા, કેમ નહીં.
ઓકે, બરોબર. ઓકે મિત્રો, તો તમે પણ જો તમારા સગાવાલાને કોઈને આવી કોઈ તકલીફ છે, બરોબર, તો આપણા જે સેન્ટર છે રાજકોટની અંદર એના ડિસ્ક્રિપ્શનમાં આપણે એડ્રેસ આપેલા છે, તો એ સેન્ટર ઉપર જઈને ત્યાં થેરાપી પણ તમે લઈ શકો છો. Thank you.
Thank you.